ગીર સોમનાથ જિલ્લામાં તાજેતરમાં ડિમોલેશનની માનનીય કલેક્ટર શ્રી સાહેબ દ્વારા જે છે કામગીરી હાલે ચાલુ હતી, જેમાં પેશકદમીની જગ્યાઓ જે છે એ કલેક્ટર સાહેબના માધ્યમથી જે છે એ દૂર કરવા માટેની પ્રક્રિયાઓ હાથ ધરવામાં આવી હતી. આમાં હજારો માણસો જે છે પોતાના ઘર જે છે એનાથી બેઘર થયેલા. એના પરિણામે સામાજિક એકતા જાગૃતિ મિશન ગીર સોમનાથ જિલ્લાને વિનંતી પત્ર મળેલા અને સામાજિક એકતા જાગૃતિ મિશને તેમના રાષ્ટ્રીય સંયોજક માનનીય એડવોકેટ કેવલસિંહ રાઠોડ સાહેબ પાસે જઈ અને રૂબરૂ મુલાકાત કરી અને તેમને વિનંતી કરેલી કે આ જે છે મેટરમાં નામદાર ગુજરાત હાઈકોર્ટમાં તેઓ પોતે એપિયર થાય. તે વિનંતીને માન આપી અને ગીર સોમનાથ જિલ્લાના તળ ગામના લોકો વતી માનનીય કેવલસિંહ રાઠોડ સાહેબ જે છે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં એપિયર થઈ અને જે છે ડિમોલેશનની કામગીરીમાં એક પિટિશન દાખલ કરી અને તેના ઉપર સ્ટે લઈ આવેલ છે. અને તે તબક્કે ગીર સોમનાથ જિલ્લાની જનતા જે છે એમણે રાહતનો જે છે શ્વાસ લીધેલો છે. આપને જણાવી દઉં કે ડિમોલેશનની કામગીરી હોય કે 1/8/18નો પરિપત્ર હોય, જ્યારે નામદાર ગુજરાત હાઈકોર્ટ સમક્ષ જવાનો પ્રશ્ન ઉપસ્થિત થાય ત્યારે સામાજિક એકતા જાગૃતિ મિશને જનતા વતી અને જનતાના પ્રશ્ન વતી ક્યારેય પીછેહટ કરી નથી. માનનીય સરકારશ્રી પાસે અમારી માંગણી એવી છે કે ગીર સોમનાથ જિલ્લામાં જો તમારે ડિમોલેશનની કામગીરી કરવી હોય તો ગીર સોમનાથ જિલ્લાની જે જનતા છે એમાં ઘણા સમયથી એના ગામડાઓમાં લેન્ડ કમિટી બેઠી નથી અને લેન્ડ કમિટીની માંગણી અમે કરીએ છીએ. પહેલાં તો એમને રહેવાની વ્યવસ્થા ઉપલબ્ધ કરાવવામાં આવે અને ભારત દેશના નાગરિક છે અને ભારત દેશના નાગરિક હોવાના નાતે ભારત દેશના માં તેમને રહેવાનો અધિકાર હોય, આ અધિકાર આપણે એમની પાસેથી છીનવી ન શકીએ. સતત ને સતત વસ્તીનો વધારો ના પરિણામે લોકોની પાસે રહેવાના મકાનો નથી અને જે કેન્દ્રની સરકાર છે એ 80 કરોડ માણસોને જે છે એ અનાજ આપવાની વાત કરે છે. એનો સીધો મતલબ એમ થાય કે આ દેશની અંદર 80 કરોડ માણસો જે છે એ ગરીબી રેખાની નીચે જીવે છે. આવી પરિસ્થિતિમાં એના ખાવાની વ્યવસ્થા અને રહેવાની વ્યવસ્થા સરકારશ્રીને કરવાની હોય, રાજ્ય સરકારશ્રીને કરવાની હોય, એ વ્યવસ્થા ન કરતા એના ઉપર ડિમોલેશન લઈ આવી અને એના બનાવેલા મકાનો જે છે એ છીનવી લેવા એ ગેરવ્યાજબી વાત છે. કોઈ પણ પ્રશ્ન હોય, ગેરવ્યાજબી વાત હોય, સંવિધાનની વિરુદ્ધ વાત હોય, ત્યારે હંમેશા સતત ને સતત આપની વચ્ચે સામાજિક એકતા જાગૃતિ મિશન એ આપને પડખે ઊભું છે. ભવિષ્યમાં પણ ખાતરી આપીએ છીએ કે સામાજિક એકતા જાગૃતિ મિશન આપના હક અને અધિકારની લડાઈ માટે રાજ્ય હોય, રાજ્યની સરકાર હોય, તેમની સામે લડી લેવા માટે કાયમ ને કાયમ જે છે પોતાનું મનોબળ વ્યવસ્થિત રીતે બનાવી દીધી છે અને બંધારણના દાયરામાં, ભારતના કાયદાના દાયરામાં, ભારતના સંવિધાનના દાયરામાં કાયમ ને કાયમ જે છે એ સામાજિક એકતા જાગૃતિ મિશન એમની લડાઈ એ લડતું રહી છે. આપને વિનંતી સાથે જણાવી દઉં કે સામાજિક એકતા જાગૃતિ મિશન આવનારા સમયમાં એટ્રોસિટી એક્ટ મુજબના ગુનામાં પણ થર્ડ પાર્ટનો ગુનો હોય ત્યારે પોલીસ સ્ટેશનમાંથી આરોપીઓને બેઠા જામીન મળે છે. આ મુદ્દે પણ સરકારશ્રીને વિનંતી કરશે અને એમના જે કંઈ પ્રશ્નો હશે એ પ્રશ્ન માટે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં, નામદાર સુપ્રીમ કોર્ટમાં જવાની પણ ખાતરી આપે છે. આપને સામાજિક એકતા જાગૃતિ મિશનના તમામ કાર્યકર્તાઓને અભિનંદન, માનનીય કેવલસિંહ રાઠોડ સાહેબશ્રીને અભિનંદન, તેમજ ગુજરાતના જે કંઈ જિલ્લાઓમાં ડિમોલેશન અને ગીર સોમનાથ જિલ્લામાં ખાસ કરીને જે ડિમોલેશનની કામગીરીથી પીડિત માણસોને જે રક્ષણ મળ્યું છે એ તમામને અભિનંદન આપું છું. આપને ફરી ફરી સામાજિક એકતા જાગૃતિ મિશન વતી આપ સમક્ષ રજૂ થયું છું ત્યારે.